Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
શ્રાવણ માસના છેલ્લા સોમવારે વડોદરા શિવમય બન્યું. વડોદરાના તમામ શિવ મંદિરોમાં ભગવાન ભોળાનાથની ભક્તિનો નાદ ગુંજ્યો હતો. શ્રાવણના છેલ્લા સોમવારે મહાદેવની આરાધના સાથે શિવજીને રીઝવવા ભક્તો ભક્તિરસમાં તરબોળ જોવા મળ્યા હતા. ત્યારે વડોદરાના માંજલપુરમાં આવેલ શ્રી કુબેરેશ્વર મહાદેવનું મંદિર વિશેષ ધાર્મિક કાર્યક્રમ યોજ્યો હતો. વહેલી સવારથી જ ભક્તોએ ભોળાનાથના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. મંદિરના પ્રાંગણમાં ભવ્ય બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી હતી, જેથી જે ભક્તો દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શન માટે જઈ શકતા નથી તેઓ અહીં દર્શનનો લાભ મળે.
શ્રાવણ માસ ચાલી રહ્યો છે. શ્રાવણ માસનો અંતિમ સોમવાર છે. આજના દિવસે ભગવાન મહાદેવજીને જવ ચડાવવાની ખૂબ વિશેષ મહત્વ છે. આજના દિવસે ભગવાન મહાદેવજી જવ ચડાવવાથી તમારા પિતૃના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, ઘરમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આજે અમારા આ શાંતિધામ સંકુલના કન્વીનર સ્વર્ગીય સ્થાપક રાજેશભાઈ પટેલ અને એમના ઈચ્છાને એમની ઈચ્છા હતી કે મારે બાર જ્યોતિર્લિંગની આ મંદિર ખાતે સ્થાપના કરવી, એ એમની ઈચ્છા એમને ધર્મપત્ની સ્મૃતિ શ્રીમતી સ્મિતાબેન પટેલ, એમના સુપુત્ર ફેનિલભાઈ પટેલ અને તમામ ભક્તજનો સાથે મળી આજે આ બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરી રહ્યા છે. તમામ ભક્તોને મારી પ્રાર્થના છે, આવો બાર જ્યોતિર્લિંગના દર્શનનો લાભ લો અને આશીર્વાદ પ્રાપ્ત કરો.
શિવભક્તોએ જળાભિષેક, દૂધનો અભિષેક અને બિલીપત્ર અર્પણ કરી ભોળાનાથની પૂજા અર્ચના કરી હતી. સમગ્ર મંદિર પરિસર હર હર મહાદેવના જયઘોષથી ગુંજ્યું હતું. મંદિરના મહારાજે જણાવ્યું કે આ આયોજનનો હેતુ શ્રદ્ધાળુઓને એક જ સ્થળે તમામ જ્યોતિર્લિંગ દર્શનનો અનુભવ કરાવવાનો હતો.